નમસ્કાર મિત્રો, આયુર્વેદિક ઉપચાર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને એક દિવ્ય વનસ્પતિ વિશેની જાણકારી આપવાનો છું. મિત્રો, આ વનસ્પતિને તમે પણ તમારી આજુબાજુ જોયેલ હશે. મિત્રો, આ વનસ્પતિ ખાસ કરીને વરસાદના સમયમાં ઉગી નીકળે છે. આ વનસ્પતિને આપણે ગુજરાતી ભાષામાં અઘેડો અને અપામાર્ગ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, આ અઘેડાની બેથી ત્રણ પ્રકારની જાત છે, એક સફેદ અને બીજો ગુલાબી રંગનો. મિત્રો, આ દિવ્ય વનસ્પતિના ઘણા બધા ફાયદાઓ છે, જેમ કે દાંતની સમસ્યા, મોઢાની સમસ્યા, ચામડીની બીમારી, ભસ્મક રોગ, જાડાપણું, adhasisi, હરસ, મસા, પથરી, કાનની દરેક પ્રકારની સમસ્યા, સ્ત્રીઓને ગાયનેકની લગતી સમસ્યા, પુરુષોની સમસ્યા, શરદી, ઉધરસ, કફ તેમજ ચરબીની ગાંઠ, આવી કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તેમાં આ દિવ્ય વનસ્પતિના ઉપયોગથી આપણને ફાયદો થાય છે. તો ચાલો મિત્રો, જાણીએ આ વનસ્પતિના ઉપયોગો. મિત્રો, આ અઘેડાના થોડા પાન, તીખા અને લસણ સમાન માત્રામાં લઈને વાટીને તેની ચણાના જેવડી ગોળી બનાવીને તેને છાયામાં સૂકવો. મિત્રો, આ એકથી બે ગોળી સવાર સાંજ એક ગ્લાસ હુંફાળા પાણી સાથે લેવાથી દરેક પ્રકારના તાવમાં આપણને ફાયદો થાય છે. તેમજ તાવનો બીજો પ્રયોગ બતાવું તો આ અઘેડાના મૂળને સૂકવીને તેનો પાવડર બનાવીને તેમાં સમાન માત્રામાં તીખાનો પાવડર મિક્સ કરીને તેને સવાર સાંજ એકથી બે ગ્રામ હુંફાળા પાણી સાથે લેવાથી દરેક પ્રકારના તાવમાં ફાયદો થાય છે. હવે મિત્રો, આગળનો પ્રયોગ છે કાનની કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તેના માટેનો. તો મિત્રો, આ અઘેડાના મૂળને વાટીને તેનો રસ બનાવી લ્યો. હવે આ રસમાં સમાન માત્રામાં તલનું તેલ મિક્સ કરીને તેને ઉકાળો. તેલ બાકી રહે એટલે તેને ઉતારી લ્યો. આ તેલને થોડું ઠંડુ પડવા દ્યો, પછી તેને એક એરટાઇટ કાચની બોટલમાં ભરી લ્યો. તો મિત્રો, આ તેલના બે બે ટીપા બંને કાનમાં નાખવાથી થોડા જ સમયમાં કાનની કોઈ પણ પ્રકારની સમસ્યા હશે તો તે દૂર થઈ જશે. જો કોઈને કાનમાં બહેરાશ આવી ગઈ હોય તો તે પણ દૂર થઈ જશે. મિત્રો, અઘેડાનું મૂળ તેમજ તેની દાંડીનું દાંતણ કરવાથી દાંતના રોગોમાં ફાયદો થાય છે. તેમજ આ અઘેડાના પાનને પાણીમાં ઉકાળીને તેના કોગળા કરવાથી મોઢામાં પડેલા ચાંદા દૂર થઈ જાય છે અને પેઢાના સોજા પણ બેસી જાય છે.
મિત્રો, અઘેડાના મૂળને તીખાની સાથે વાટીને તેને મધની સાથે મિક્સ કરીને ચાટવાથી દરેક પ્રકારની ઉધરસ દૂર થઈ જાય છે. મિત્રો, જો કોઈને આધાશીશી હોય તો આ અઘેડાના બીજના પાવડરને સૂંઘવા માત્રથી તે થોડા સમયમાં દૂર થઈ જાય છે. તેમજ મિત્રો, આજના આ સમયમાં ઘણા લોકોને શરીરમાં ચરબીની ગાંઠો જોવા મળતી હોય છે. મિત્રો, આ ચરબીની ગાંઠો શરીરમાં નુકસાન નથી કરતી કે કોઈ તકલીફ નથી આપતી, પણ જ્યારે મોટી થાય ત્યારે ડૉક્ટર તેને દૂર કરવા માટે ઓપરેશન કરવાનું કહેતા હોય છે. તો મિત્રો, આવી ગાંઠો માટે અઘેડાના પાનની પેસ્ટ બનાવીને શરીરમાં જે જગ્યાએ ગાંઠ હોય ત્યાં લગાવી દો અને તેના ઉપર પાટો બાંધી દો. તો આ રીતે મિત્રો આઠથી દસ દિવસ કરવાથી જ તે ગાંઠોની અંદર તમને ફાયદો જોવા મળશે. મિત્રો, આગળનો ઉપાય છે જે લોકોને વજન વધારે હોય તેમના માટેનો. જો તમે મોટાપાથી પરેશાન છો, તમારું વજન વધારે છે, તો તમારે આ અઘેડાના બીજનું પાંચથી દસ ગ્રામ ચૂર્ણ લઈને તેને દૂધની સાથે ખીર બનાવીને ખાવાથી ફાયદો થાય છે. મિત્રો, આ પ્રયોગ અઠવાડિયામાં એકવાર કરવો. આ રીતે કરવાથી ધીરે ધીરે તમારું વજન ઘટવા લાગશે. અને જો આ પ્રયોગ તમારે અઠવાડિયામાં એકથી વધારે વખત કરવો હોય તો કોઈ જાણકાર વૈદ્યની સલાહ લેવી જરૂરી છે. તેમજ મિત્રો, જે પુરુષોને સ્વપ્ન દોષની સમસ્યા છે તેમણે આ અઘેડાના મૂળને વાટીને તેનું ચૂર્ણ બનાવીને તેમાં સમાન માત્રામાં મિશ્રી મિક્સ કરીને સવાર સાંજ બેથી ત્રણ ગ્રામ આ ચૂર્ણનો ઉપયોગ કરવાથી ગણતરીના દિવસોમાં જ ફાયદો જોવા મળે છે. તેમજ મિત્રો, જે આગળના ઉપાયો બતાવવા જઈ રહ્યો છું તે માતાઓ અને બહેનો માટેના છે. જે માતાઓ અને બહેનોને ગર્ભધારણ કરવાની સમસ્યા છે તેમણે માસિક ધર્મના સાત દિવસ પછી આ અઘેડાના મૂળનું એક ચમચી ચૂર્ણ દૂધ સાથે નિયમિત એકવીસ દિવસ સુધી લેવાથી ગર્ભધારણ કરવાની શક્યતા વધી જાય છે. તેમજ માસિક ધર્મ પછી અઘેડાના પાનનો બે ચમચી રસ એક કપ દૂધ સાથે નિયમિત સેવન કરવાથી ગર્ભધારણ કરવાની શક્યતા વધી જાય છે. જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડીયોને લાઈક કરજો, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપ સર્કલમાં આગળ શેર કરવા માટે વિનંતી. આભાર, ધન્યવાદ મિત્રો.